સુરતના કિરણ ચોક ખાતે યારિતુ બાય GJ5 fashion stay ક્લાસીનું grand opening કરવામાં આવ્યું છે. આ પ્રસંગે જાણીતા બોલિવૂડ કલાકાર રાજપાલ યાદવ, ધારાસભ્ય કુમાર કાનાણી સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. સુરતના યોગી ચોકથી કિરણ ચોક રોડ વચ્ચે આવેલા the Galleria mall સામે પ્રગતિ IT વર્લ્ડમાં રવિવારે યારિતુ બાય GJ5 fashion stay ક્લાસીનું grand opening કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ફિલ્મ એક્ટર અને કોમેડિયન રાજપાલ યાદવ અને લોકગાયક રાજદાન ગઢવી તથા મિત્તલ લેવા અને ધારાસભ્ય કુમાર કાનાણી ખાસ ઉપસ્થિત રહ્યા. રવિવારે સવારે યોજાયેલા યારિતુ સ્ટે ક્લાસીના ગ્રાન્ડ ઓપનિંગ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ચાહકો હાજર રહ્યા. ગ્રાન્ડ ઓપનિંગમાં સેલિબ્રેશનમાં ભાગ લેનારાઓને લકી ડ્રો વિનર બનાવાયા હતા, જેમાં ત્રણ આકર્ષક ઇનામો, જેમાં એક્ટિવા, ફ્રીઝ અને ટીવી રાખવામાં આવ્યા હતા. યારિતુ સ્ટે ક્લાસીની મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રમાં પણ બ્રાન્ચ આવેલી છે. હવે સુરતમાં પણ ગ્રાન્ડ ઓપનિંગ કરવામાં આવ્યું છે.
યારિતુ GJ5 ના ઉદ્ઘાટન પ્રસંગમાં હું આવ્યો છું. અહીંયા આવ્યા પછી આ યુવાનોની ટીમની જે મેં કામગીરી છે, હું એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આભાર પણ માનું છું. આભાર એટલા માટે માનું છું, આ યુગની અંદર યુવાનોની દોડ વિદેશો તરફ છે અને યુવાનો વિદેશ તરફ જઈ રહ્યા છે. એવા સમયમાં યુવાનો ભારતની અંદર રહી અને યુવાનોની ટીમ જે કામ કરી રહી છે. ગઈકાલે જ આ દેશના વડાપ્રધાને ભાવનગરની અંદર એક ખૂબ સારી વાત કે દુનિયાની જે અત્યારે તસવીર બની રહી છે, જે અત્યારે પરિસ્થિતિ છે, યુદ્ધની પરિસ્થિતિ દુનિયાની અંદર છે. કોઈ આર્થિક યુદ્ધ લડે, કોઈ આંતરિક, ukraine હોય, russia હોય, બાંગ્લાદેશ હોય, શ્રીલંકા હોય, નેપાળ હોય. આ પરિસ્થિતિની અંદર આ દેશને જો ઊભું રહેવું હોય, આ દેશને જો ટકી રહેવું હોય, સુરક્ષિત રહેવું હોય, તો આત્મનિર્ભર બનવું પડશે. દુનિયાના યુદ્ધો જે ખેલાઈ રહ્યા છે એ અંદર ભારતનો સૌથી મોટો દુશ્મન હોય તો બીજા દેશો પર નિર્ભર રહેવું. આપણા દેશને આપણા આત્મનિર્ભર બની કોઈ દેશ પર નિર્ભર ના રહેવું એ સૌથી મોટી વાત છે. અને આ યુવાનો આ કામ કરી રહ્યા છે. આત્મનિર્ભર ભારતનું જે સપનું છે એ સપનું સાકાર કરવા માટેનું જે પ્રયાસો થઈ, આંદોલન ચાલી રહ્યું છે, એમાં યુવાનો એમાં જોડાઈ રહ્યા છે, એનો અંશ બનીને અને કામ કરી રહ્યા છે. આ ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આભાર માનું છું.
હા, મારું નામ રાજેશ આસોદરિયા છે. હું યારિતુ બાય GJ5 ફેશનને રિપ્રેઝેન્ટ કરું છું. હું યારિતુનો ડિરેક્ટર છું. અત્યારે જે વાતચીત કરી જેમ સાહેબે કે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી modi સાહેબે લોકલ ફોર વોકલનું જે આહવાન કરેલું છે અને ટ્રિપલ ટી નામની અત્યારે જે વાવાઝોડું અત્યારે આપણે જે મંડરાયેલું છે, ટ્રમ્પ, ટેરિફ અને ટેરરિસ્ટ, તો આપણે એમનાથી બી કોઈ ડરવાની જરૂર નથી. તો એમના થકી અમે અત્યારે શોરૂમની અંદર જેટલું બી કલેક્શન દેખાય છે, ટોટલ આપણું પોતાનું મેન્યુફેક્ચર છે અને એ બી સુરતની અંદર બનેલું છે. અને જેમ આપણા વડાપ્રધાન સાહેબશ્રીએ જે કીધેલું છે લોકલ ફોર વોકલને, તો એ રીતના પૂરો સપોર્ટ આપવાનો છે. અને ઓલ ઓવર gujarat પ્લસ અલગ બે રાજ્યની અંદર બ્રાન્ચ આવેલી છે અને 350 પ્લસ ટીમ મેમ્બર સાથે અમે વર્ક કરીએ છીએ અને આગળ પણ આ જ રીતના રોજગારી જેમ મળે યુવાનોને એ રીતના અમે આગળ કાર્ય કરતા રહીશું. જેમ યુવાનો અને યુવતી બંનેને જેમ રોજગારી મળે એ રીતના કામ કરતા રહીશું. અને મોંઘવારીના સમયમાં જે રીતના અત્યારે કપડાં લેવાનું જે મધ્યમ વર્ગ માટે નથી પોસાતું, મેરેજની અંદર જે સારા કપડાં પહેરવા હોય છે, તો એમને માટે અમે રેન્ટલનો ઓપ્શન લાવી રહ્યા છીએ. કલેક્શનની અંદર એક ફેમિલી શોરૂમ છે, નાના છોકરાથી લઈને બાળકોથી લઈને જેટલી બી ઉંમરના, તો આખું ફેમિલી કોન્સેપ્ટ હોય છે. એમાં 1 વર્ષનો છોકરો હોય છે એમના માટે બી આવી જાય છે, વરરાજા માટે બી આવી જાય છે, દુલ્હન માટે બી આવી જાય છે. તો વન સ્ટોપ સોલ્યુશન છે કે મેરેજ હોય કોઈના ઘરમાં તો એક જ જગ્યાએથી બધા કલેક્શન તમને મળી રહે છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.